મિત્રો, આજે હું તમને ખાવાની એવી ચીજોની વાત કરવાનો છું કે જો તમે તેને ખાવાનું શરૂ કરી દેશો તો તમારા શરીરમાં હાડકાની કમજોરી, ઘૂંટણનો દુખાવો, સાંધાનો દુખાવો, કમરનો દુખાવો, શારીરિક અશક્તિ, વારંવાર થાક લાગવો, થોડું કામ કરીને થાકી જવું, કેલ્શિયમની ઉણપ, સ્નાયુમાં દુખાવો વગેરે જેવી સમસ્યામાં તમને ચોક્કસ ફાયદો થશે તથા એમાં તમને રાહત થશે. વિડીયોમાં આજે હું તમને ચાર ખાવાની ચીજો વિશે અલગ અલગ વાત કરવાનો છું અને વિડીયોના છેલ્લે આ ચીજોને, જે તમને ચાર ચીજોની વાત કરવાનો છું, એ ચાર ચીજોને ભેગી કરીને એક ફોર્મ્યુલા બનાવવાની રીત પણ શીખવાડવાનો છું અને એ જે નુસ્ખો તમને શીખવાડીશ અને એનો તમે ઉપયોગ કરશો તો તમને સારું રિઝલ્ટ મળશે. તો ચાલો એક પણ મિનિટની વાર કર્યા વગર આ રસપ્રદ વિડીયોની શરૂઆત કરીએ અને આ ચાર ચીજો વિશે આપણે વિસ્તૃતમાં જાણકારી મેળવીએ. મિત્રો, હાડકામાં કમજોરી થવા પાછળનું મુખ્ય કારણ તમારા શરીરમાં કેલ્શિયમની ઉણપ હોવું. આપણા શરીરમાં જેટલું પણ કેલ્શિયમ હોય છે એનું 99% કેલ્શિયમ આપણા હાડકાં અને આપણા દાંતમાં હોય છે અને બાકીનું જે 1% જે કેલ્શિયમ છે એ આપણા લોહીમાં પરિભ્રમણ કરે છે. કેલ્શિયમની ઉણપના લક્ષણો ખાલી હાડકામાં જ જોવા નથી મળતા, આપણા શરીરના બીજા અંગમાં પણ કેલ્શિયમની ઉણપના લક્ષણો જોવા મળે છે. આપણા શરીરમાં જ્યારે કેલ્શિયમની ઉણપ થાય છે ત્યારે આપણું શરીર ખૂબ જ થકાવટ એટલે કે ખૂબ જ થાકનો અહેસાસ કરે છે. આપણને થોડું ઘણું કામ કરીએ અને તરત જ આપણને થાક લાગી જાય છે. સાથે સાથે આપણી જે સ્કીન છે, મતલબ કે આપણી ચામડી છે, એ એકદમ ડ્રાય થઈ જાય છે. ઘણા લોકોને તો હેરફોલ જેવી પણ સમસ્યા જોવા મળે છે. ઘણા લોકોમાં બીપી વધી પણ શકે છે, એટલે કે હાઈ બ્લડ પ્રેશરનો પણ પ્રોબ્લેમ થઈ શકે છે. સાથે સાથે કોલેસ્ટ્રોલ પણ વધી શકે છે અને આવા ઘણા બધા લક્ષણો આપણા શરીરમાં જોવા મળે છે જે કેલ્શિયમની ઉણપથી જ થઈ શકે છે. તો મિત્રો, કેલ્શિયમ આપણા શરીરમાં બનતું નથી, આપણે કેલ્શિયમ આપણા ખોરાક મારફતે જ લઈ શકીએ છીએ. જ્યારે આપણે કેલ્શિયમથી ભરપૂર ખોરાકની વાત કરીએ તો પહેલા નંબર પર દૂધ આવે છે, પણ અત્યારે દૂધમાં ઘણી બધી મિલાવટો જોવા મળે છે, એટલે આપણને ખબર જ નથી હોતી કે આપણે જે દૂધ પી રહ્યા છીએ એ અસલી છે, નકલી છે. જો સિન્થેટિક મિલ્ક હશે, મતલબ કે જો નકલી મિલ્ક હોય, એને આપણે સિન્થેટિક મિલ્ક પણ કહી શકીએ છીએ. જો સિન્થેટિક મિલ્ક હશે તો તમને કેલ્શિયમ તો નહીં જ મળે, પણ એના લીધે આપણા શરીરમાં ખૂબ જ નુકસાન થવાની શક્યતા રહેલી છે. તેથી આજના વિડીયોમાં હું તમને કેલ્શિયમ રીચ ફૂડ, એટલે કે જે ખોરાકમાં વધારેમાં વધારે કેલ્શિયમ હોય છે એની હું તમને વાત કરવાનો છું, જેમાં કેલ્શિયમ વધારે માત્રામાં જોવા મળે છે.
આપણા હાડકાને મજબૂત કરવા માટે અને આપણા સાંધાને, આપણા ઘૂંટણને મજબૂત કરવા માટે પહેલા નંબરે જે ચીજ ખાવાની વાત કરવા માગું છું એ છે બદામ. મિત્રો, પહેલા નંબરમાં જે ચીજની વાત કરવાનો છું એ છે બદામ. બદામમાં મિત્રો ખૂબ જ માત્રામાં કેલ્શિયમ હોય છે. એની સાથે સાથે બદામમાં મેગ્નેશિયમ, ઝીંક, કોપર, ફોસ્ફરસ અને વિટામિન કે પણ મળે છે. જો મેગ્નેશિયમની વાત કરું તો મેગ્નેશિયમ જે આપણી જે નસો હોય છે એને મજબૂત બનાવવાનું કામ કરે છે. ઝીંક એ શું કરે છે તો આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે. સાથે સાથે ઝીંક આપણા બોન માટે પણ ખૂબ જ જરૂરી હોય છે. હવે જો ફોસ્ફરસની વાત કરીએ તો ફોસ્ફરસ એ એક ઇમ્પોર્ટન્ટ મિનરલ છે, એટલે કે એક અગત્યનું મિનરલ છે જે આપણા હાડકામાં કોમ્પ્લેક્સ બનાવવા માટે જરૂરી છે. અને વિટામિન કેની વાત કરું તો એ હાડકામાં કેલ્શિયમના શોષણ માટે ખૂબ જ જરૂરી છે. એટલે કે આપણા બોનની અંદર જે કેલ્શિયમનું એબ્ઝોર્પ્શન થવું જોઈએ અને એના થવા માટે વિટામિન કેની જરૂર પડતી હોય છે. સાથે સાથે વાત કરું તો આપણે વાત કરીએ બદામની, તો બદામમાં તો કેલ્શિયમ તો છે જ, પણ એવા ઘણા બધા જે તત્વો છે એ આપણા શરીરને મળે છે. બદામ આપણા હાડકાં, સ્નાયુઓ અને ઘૂંટણ માટે ખૂબ જ ફાયદાકારક છે. રોજ તમારે 10થી 12 બદામ પાણીમાં પલાળીને અને ઉપરની છાલ નીકાળીને ખાલી પેટે જો આપણે ખાઈએ તો આપણને ખૂબ જ ફાયદો થાય છે. હું તમને બદામ સાથેનો એક નુસ્ખો પણ આપણે તૈયાર કરી શકો છો તમે, તો હું તમને એ જે નુસ્ખાની વાત કરું છું એ તમને વિડીયોમાં છેલ્લે બતાવવાનો છું. મિત્રો, બીજા નંબરમાં વાત કરીએ તો એ છે અખરોટ. અખરોટ એ ખૂબ જ હેલ્ધી વસ્તુ છે. તેમાં મેંગેનીઝ નામનું તત્વ સારી માત્રામાં હોય છે, જે તમારા હાડકામાં ઓસ્ટિયોપોરોસિસ થવાની પ્રોસેસને રોકી દે છે. અખરોટ સાંધામાં ગ્રીસ વધારવાનું કામ કરે છે. અખરોટમાં ઓમેગા-3 ફેટી એસિડ પણ જોવા મળે છે, જે સાંધામાં સૂજન એટલે કે સોજો અને જે દુખાતું હોય, જે આપણને દર્દ થતું હોય એને ઓછું કરવાનું કામ કરે છે. તમે રોજની 3થી 4 અખરોટ ભૂખ્યા પેટે ખાઈ શકો છો. મિત્રો, હવે જે ત્રીજા નંબરમાં હું જે વાત કરવાનો છું એ છે તલ. મિત્રો, તલમાં ખૂબ જ માત્રામાં કેલ્શિયમ હોય છે અને જે લગભગ હું વાત કરું તો લગભગ 10 ગણું કેલ્શિયમ એ દૂધની સરખામણીમાં તલની અંદર જોવા મળે છે, જે સાંધાના દુખાવાને ઓછું કરવાનું કામ કરે છે.
મિત્રો, તલની અંદર સિસેમમ નામનું એક તત્વ જોવા મળે છે, જે સાંધાના દુખાવાને ઓછું કરવાનું કામ કરે છે. એટલા માટે જો તમને સાંધાનો દુખાવો હોય ત્યારે તમે તલના તેલથી પણ જો માલિશ કરો ને તો પણ તમને સાંધાના દુખાવામાં સારો એવો ફાયદો થાય છે. મિત્રો, શિયાળામાં જો આપણે તલ ખાઈએ તો આપણને એ ખૂબ જ ગુણકારી છે. એટલે મિત્રો, શિયાળામાં તો આપણે તલ વધારે સેવન કરવું જોઈએ. હવે જો તમે તલની વાત કરીએ તો તમે રોજના 1થી 2 ચમચી શેકેલા તલનો તમે ઉપયોગ કરી શકો છો. મિત્રો, આપણે વાત કરીએ તો જે આપણા જે બાપ દાદાઓ હતા એ શિયાળામાં, એટલે કે જો અત્યારે ઉત્તરાયણની હાલ જ આપણે સિઝન પતી ગઈ છે, તો એમાં તમને ખ્યાલ હશે તો તલના લાડુ આવતા હતા, તલની ચીકી, તલની વાત કરીએ તો એમાંથી કચરિયું આવે છે. તો એ આપણા જે બાપ દાદાઓ હતા એ લોકો શિયાળામાં ખાસ કરીને તલની વસ્તુઓની અલગ અલગ પ્રોડક્ટ બનાવીને, એટલે કે ચીકી છે, કચરિયું છે, તલના લાડુ છે, એ પ્રમાણે બનાવીને એનું સેવન કરતા હતા. એટલે કે એમને કોઈપણ પ્રકારનો સાંધાનો કે ઘૂંટણનો દુખાવો થતો નહોતો. પણ અત્યારે આપણે એ બધું એટલું બધું હાલ ખાતા નથી. તો મિત્રો, આપણે તલનું પણ શિયાળામાં વધારે સેવન કરવું જોઈએ. મિત્રો, હવે જે ચોથા નંબરની જે વાત કરવાનો છું એ છે, ચોથા નંબરની વસ્તુનું નામ છે ખસખસ. ખસખસ બધા લોકો જાણતા જ હોય છે અને એને ઇંગ્લિશમાં પોપી સીડ પણ કહેવામાં આવે છે, જે તમારી બોન હેલ્થને ખૂબ જ મજબૂત કરવાનું કામ કરે છે. ખસખસની વાત કરું તો મિત્રો, એ કુદરતી પેઇન કિલરનું કામ કરે છે. ઘણા લોકોને ખબર નહીં હોતી, ખસખસ કુદરતી પેઇન કિલરનું કામ કરે છે, જે તમારા હાડકાં, માંસપેશીઓ અને સાંધાના જે દુખાવો હોય છે એને દૂર કરવાનું કામ કરે છે. તમે જ્યારે ખસખસ ખાવાની શરૂ કરશો ત્યારે તમારા શરીરમાં કોલેજન નામના પ્રોટીન વધવાના ચાલુ થઈ જશે. જે વાત કરું તો ખસખસ તમે જો રોજ ખાશો તો તમારા બોન હેલ્થ અને સાંધામાં સુધારો થવાનું ચાલુ થઈ જશે. મિત્રો, તમને જે આ ચાર વસ્તુની વાત કરી છે તેનું તમને બતાવ્યા પ્રમાણે તમે અલગ અલગ પણ તમે એનો ઉપયોગ કરી શકો છો, અથવા જો તમારે અલગ અલગ ઉપયોગ ના કર્યો, ના તમારે કરવો હોય તો હું તમને આજે એક નુસ્ખોની વાત કરવાનો છું. જે મેં તમને વિડીયોના શરૂઆતમાં વાત કરી હતી કે હું તમને આ ચાર વસ્તુઓનો ભેગો કરી અને આપણે એક ફોર્મ્યુલા બનાવવાની છે. તો એ હવે જે એની વાત કરવાનું છો તો તમારે શું કરવાનું છે મિત્રો? તો તમારે બદામ, અખરોટ અને તલ ત્રણેયને 100-100 ગ્રામ લેવાના છે. મિત્રો, વાત ધ્યાનથી સાંભળજો. બદામ, અખરોટ અને તલ દરેક 100 ગ્રામ, 100 ગ્રામ, 100 ગ્રામ, ત્રણે ત્રણ વસ્તુ 100 100 ગ્રામ લેવાની છે. 100 ગ્રામ બદામ લેવાના છે, 100 ગ્રામ અખરોટ લેવાની છે અને 100 ગ્રામ તલ લેવાના છે અને 50 ગ્રામ તમારે ખસખસ લેવાની છે. ખસખસનું મિત્રો પ્રમાણ અડધું લેવાનું છે. તમે જો 100 ગ્રામ આ ત્રણે ત્રણ લેશો વસ્તુ તો તમારે ખસખસ લેવાની છે 50 ગ્રામ. તમારે બધી જે ચારે ચાર વસ્તુ છે એને તમારે મિક્સરમાં ક્રશ કરી દેવાની છે અને જે પાવડર તૈયાર થાય એ પાવડરને તમારે કાચની એર ટાઈટ બરણી હોય એમાં તમારે પાવડરને એમાં મૂકી દેવાનો છે એર ટાઈટ બરણીમાં. પછી તમારે એનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે એ ધ્યાનથી સાંભળજો મિત્રો. તમારે એક ગ્લાસ જેટલું દૂધ લેવાનું છે, એની અંદર એક ચમચી જે આપણે પાવડર બનાવ્યો એ પાવડર એક ચમચી તમારે દૂધના ગ્લાસમાં નાખવાનું છે અને પછી જે આ ગ્લાસનું દૂધ હતું એને તમારે ગરમ કરવાનું છે. તો કેટલું ગરમ કરવાનું છે? તો મિત્રો તમારે ઓછામાં ઓછા એના 3થી 4 ઉભરા લાવવાના છે. 3થી 4 ઉભરા લાવી અને પછી તમારે રાત્રે સૂતી વખતે, જ્યારે તમે રાત્રે સૂઈ જાઓ ની તૈયારી કરતા હોય ત્યારે રાત્રે સૂતી વખતે જ આ તમારે 4 વસ્તુઓ જે આપણે ભેગો કરીને જે પાવડર બનાવ્યો હતો એવું દૂધ તમારે રાત્રે પીવાનું છે. આવું તમે જો કાયમી પીશો તો તમારે જે કમરનો દુખાવો થતો હોય, સાંધાનો દુખાવો થતો હોય, ઘૂંટણનો દુખાવો થતો હોય અને ઘણા લોકોને મસલનો હાડકાનો દુખાવો થતો હોય, ઘણા લોકોને વારંવાર થાક લાગતો હોય, થોડું કામ કરે અને થાકી જતા હોય, તો આ બધા જે મેં તમને આગળ પ્રોબ્લેમની વાત કરી હતી એ પ્રોબ્લેમમાં ઘણી બધો તમને ફાયદો થશે. તો મિત્રો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી આવા નવા નવા ટોપિક સાથે આપણે મળીશું. નમસ્કાર.